શ્રી બાપા મેલડી માત કી હર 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 મહાદેવ મહાદેવ મારી હું દહેગામથી આવું છું મારું નામ અજય કુમાર વ્યાસ છે આજથી ચાર વર્ષની અંદર અમારા ઘરમાં પ્રોબ્લેમ ચાલે છે દવાખાનાનો ઠીક છે એ હજુ સુધી પ્રોબ્લેમ સોલ્વ થયો નથી બરાબર અને અમે ઘણી જગ્યાએ જોવડાયું બરાબર ઘણા એવા પૈસા પણ બગાડ્યા અમે લોકોએ હજુ સુધી દેવ દુઃખનું સમાધાન મળ્યું નથી મારી અને આજથી આજથી બે દિવસ પહેલા મારી તમે મારા મમ્મીના સપનામાં આવ્યા હતા અને સાક્ષાત આવીને તમે કહી ગયા કે અમૃત બાપા મેલડી ધામે જજો ત્યાં જશો એટલે તમારું સમાધાન થઈ જશે અમે ચાર પાંચ મહિનાથી આવીએ છીએ મારી તો ધન્ય છે મારી તમને ધન્ય છે મારી દેવદુઃખ હોય તો મારી અમને કહો અમારાથી સોરું કચોરું થાય પણ મારી માવતર કમાવતર ન થાય મારી અમારાથી કોઈ ગલતી થઈ હોય

જે વાયણ કરવાનું કીધું એ વાયણ કર્યું માંડી જે ભૂવા જે કીધું એ કર્યું માંડી હમ જેને જે કીધું એ બધું કર્યું મૂડા ચોઠા કરાયા જે કીધું રીફડનું કર્યું પછી વાયણ વરાયું છતાંય કંઈ પ્રોબ્લેમ નથી સોલ્વ નહીં થાય મારી હા ક્યારે ભાઈ પડાયું થોડા દિવસ પહેલા કરાયું તું મારી કેટલા દિવસ હમણાં પંદર દિવસ પહેલા પણ કરાયું સકલ જો આમ તમારું મોઢું જોઉં ને તાર મને ખબર પડી જાય હા માળ વાતો તો દૂર ની વાત હવે ચાર મહિના નતો તો ચાર મહિના આવું છું હાળે નીચે તો એવું જ કીધું છે ને ના મળે એને નીચે તો એવું જ કીધું છે ને કે ચાર મહિનાથી આવીએ છે ના ના અરે અહીંયા ચાર મહિનાથી આવીએ છે એવું કીધું હોય ને હા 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 અહીંયા કીધું

જય તે પહેલાં કે ત્રીજા મહિનામાં મમ્મીને કેન્સરનું બતાવ્યું ત્યારે બીજી જગ્યાએ જોડાયું તું મા ત્યારે બેતાલીસ દિવસની મુદત આપી હતી કે બેતાલીસ દિવસ પછી મા અને તમારા મમ્મી સારું થઈ જાય તો જે તે કહું એ કર વ્યવહાર કરવાનો રહેશે એમ કીધું હતું તો બેતાલીસ દિવસ પૂરા થયા તમારે ત્યાંય બ આવતા હતા દીવો ચાલુ કર્યો ત્યાં બી હતું તે બંને તરફથી તેથી

એટલે સોસાયટીની ઝોપડીની વાત કરી હતી ફરક ના પડ્યો છતાંય અમે અહીંયા આવ્યા પછી ત્રણ મહિને મારા મમ્મી ખાતા થઈ ગયા શું લીધું એને શું લીધું કોને આ તો ઉપર આવે પછી બધી ખબર પડે હા ક્યાં એમને છેડા જોડ્યા હતા પછી અહીંયા કહે કે ના અમને તમારા પર શ્રદ્ધાનો વિશ્વાસ તમે અમને બતાવો અમે તમારા પર વિશ્વાસ કરીને આવ્યા છીએ શ્રદ્ધા લઈને આવ્યા છીએ આ બધું કરીને આવ્યા છીએ એ બધું નહીં કહે મારી વિડીયો જોયા પછી તમારો દીવો ચાલુ કર્યો અને એના પછી મમ્મી એક લાખ ને ચાલીસ હજાર દીવા થાય હા માં ખરું માં મમ્મી ના મારી તમે હું તમને શું કેવા માંગુ તમે સમજતા નથી તમે ફક્ત તમને એવું છે કે ભાઈ બધે કરાવી લીધું બીજી વિધિ કરાવી લીધી પેલું કરાવી લીધું આપણું સારું થઈ જશે પછી તમારું સારું ના થાય ને પછી તમે ધોળીને આવો છો તો સારું થઈ જશે બેંકમાં વ્યવહાર સારો ના હોય તો કોણ લોન આલશે આલશે બેંક કાગળિયા હું હૃદય જોઉં છું શું કરવા જુઠું બોલો છો એમ કહું છું બિરી આગળ બોલ્યા મા બાપની આગળ બોલ્યા બાળકોની આગળ બોલ્યા સમાજમાં બોલ્યા પડોશ માં બોલ્યા હશો મિત્રમાં બોલ્યા હશો માતાજી બી બીજુ બોલો છો

અમે તારા દીકરા છીએ ભૂઆ કર્યા દાણા ના ખાયા વાયણે કરાયા રાત્રે બાર વાગ્યા એટલે શ્રીફળ મેલી લી આયા એલા બધું વિધિ કરકર કરી ના મટી પાછા અહીંયા આને મારે સમજવું શું આને ભક્તિ કેવાય આને વિશ્વાસ કે શ્રદ્ધા કેવાય એણ હું તને એમ કહી દઉં કે સારું થાય તો આટલું કરવાનું થશે તો તું શું કરીશ હા કરશું માળી અમે હા તમે જે કરશો એ કરશું માળી અમે છેલ્લા અહીંયા છીએ અમારે અહીંયા છે માળી અમે બીજી હા અહીંયા જ છે અહીંયા હા માળી અહીંયા અહીંયા છે ક્યારે ક્યારે જ્ઞાન આવશે વાજા કે ચાર મહિનાથી આવીએ છીએ પણ કહેતા નહીં કે હમણાં વીસ તાળા પહેલાં આપાઈને બેઠા છીએ મારા હારે મને વિચાર થાય છે કે અહીંયા આવતા હશે તો ભુવાને ઘરે બોલાવતા હશે એ ખોટી તાલીફ પાડતા હશે ને તો તાલીફ પાડે રાત્રે બાર વાગે ભુવા બોલાવે બે બાજુ કનેક્શન જોડે મને ખબર નથી ચલો મેનગી બેહીન ગયા કોઈને કીધું

તમને એટલી નહીં ખબર પડતી કે હું ભીત સારું ભારતી હોય તો શું કરીને બેઠે ખબર નહીં પડતી હોય આટલું જ મગજ મગજ છે છે કેટલું પાછળ પાછળ નાનું મગજ અહિયાં આટલા નાના મગજમાં આટલી નાની જ વાત રાખવાની મોટી વાત નહીં રાખવાની કે ફાટી જાય બહુ વિચાર કરેલો શું થાય મગજ ની ફાટી જાય

બીજી જગ્યાએ તો ભુવાઓ પાઈ જાય જાય ને આ બધું કરાવવા માટે વિધ્યન વિધ્યન આ બધું સારું કરાવવા માટે તો એ લોકો આ વાત ના કરે કેમ ના કરે કે એ લોકોને એવું હોય કે મારો તો ઘરા આવ્યો છે ને હું શું કરું અગિયાર હજાર કે એકવીસ હજાર જતો કરું એમ તો એવું હોય ને છેલ્લે પાંચ હજાર તો હાલી જશે ને તું આટલી બધી જગ્યાએ જોવડાઈ ના લ્યો આવ્યો તો કોઈ તને પૂછ્યું કે તે ખાધું શકે નહીં હું તને પૂછું તે ખાધું શકે નહીં હું તને પૂછું છું એમ લોકો નહીં કહેતા ભુવા લોકો છેતર છે ભુવા નહીં છેતરતા આવા લોકો છેતરાય છે ભુવા નહીં છેતરતા હવે માનો કરિયાણા ની દુકાન તો હજાર હોય ને હજાર હોય ને એ કરિયાણા વાળો નથી કેતો કે તમે માર પાસે કઈક લેવા આવો આપણે એને પાસે લેવા જઈએ છે એવી રીતે આમની ભૂલ છે હા સામાથી ગયા સામાથી જોગડાવ એવું નહીં વિચારવાનું કે આપણે સોસાયટીના છે આપણા વિસ્તારના છે કે આપણી સમાજના છે તો સારું થઈ જશે એવું નહીં વિચારવાનું એવું કોઈ વિચારવાનું નહીં આપણી સોસાયટીના હોય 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 આપણા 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 એ નથી જે એમાં ભાગીદાર ના બના ના બના એટલે એવી આશા નહી રાખવાની અને બધી જગ્યા મસાણી મેલડી નથી અને અત્યારે જે લોકો તાગળ ધંધા કરે છે ને મસાણી નામ ઉપર હવે મસાણી મેલડીના ભુવા થઈ ને મસાણી મેલડી વાળ ઝોપડીના વાળ અરે ન્યાય કરાવો સીધો સીધો ધર્મરાજાના પાઠ ઉપર પેલો ધર્મ રાજાનો પાઠ રાખશે પેલા ધર્મ રાજાનો પાઠ નાખશે ઉપર પાછા એમની માતાજીનો ડોઢ લે છે એમની માતાજીના ધર્મરાજાના પાઠ ઉપર ઊભી રાખશે અને છેલ્લે તો એમને જાદુનો એક કોઈને એજ જ કાર્ડ કે તમારે પર કોઈ કરી નાખ્યું ને તમારે વળાવવાની અરે તને એમ કીધું હત ને કે જોપડી માતા નડ છે અને તમારે સારું થઈ જાય તો બેહાડીને પૂજવાની થાય તો વસ્તુ બરોબર છે હું સહેમત હોય

કેમ આટલી નાની વાત ઉતરતી નથી એટલે કહું છું કે મારી બાલ વાટિકામાં બેટા ભણો થોડું જાણો થોડું સમજો પ્રશ્ન કરતા થાવ વાત તો હાજી ને ઝોપડીમાં જૂની છે તમે જૂના નથી તો જતી રે ખરી આટલો પ્રશ્ન તે કે ભુવાજી કર્યો હોત ને કે ભુવાજી ઉભા રહો હું રેવા આવ્યો છું ઝોપડી રેવા નહીં આવી આ જગ્યા કદાચ ઝોપડી ની હોય તો કે એમને કેમ નહીં જતી રહે

હવે ઉતરે તો ઠીક છે સારું હેડો ને મેં તો તને કીધું ને તારા ભેજામાં મગજ મગજ દિમાગમાં ના ઉતરે તો કઈ નહીં દસ જણ તો ઉતરશે માસ્તર હોય ને માસ્તર એ બસો બી બસો છોકરાને ભણાવતો હોય ભણાવતો હોય ને બસો બાળકને એક માસ્તર ભણાવે એમાં વીસ જણા પાસ થતા હોય એનું કારણ આસ આસ પછી કે અમને તો કે બધું કરાવડાવ્યું ને અમાર તો ફરક ના પડ્યો પણ શું કરવા કરાવડાવો હોશ હું કેટલા સમય તમને આ બધું કે ક્યાં કરીશ કેટલા સમય તમને બતાય બતાય કરીશ કેટલા સમય તમે વળાય વળાય કરશો કેટલા સમય સુધી તમે ફરફર કરશો કેવી રીતે તમને સમજાવું મન કે કે તમે જે માર્ગ અપનાવો છો એ માર્ગ નહીં જવાનું આ માળી નહીં જઈએ હવે મારે હું જાય તો મારે થોડી તકલીફ થવાની મારે હું લેવા ખાવા

તારે જેવા મૂર્ખા હોય ને આ લીધ દે હા રવિવારે અહીંયા આવ્યો અને ગુરુવારે દાણા ન ખાયા મારા જોરદાર કહેવાય આ માણસોનો વિશ્વાસ ના કરાય અરે એ વાત હાજી હો જે બહુ કહે ને કે માતાજી તમારા વગર ઉદ્ધાન નથી એ ચોક્કસ કંઈક બાફી ના આવ્યો હોય એનો તો પૂરા બોસ માળી તમે જે કહેશો એ કરીશું માળી માફ કરી દો મારું ફરજમાં માં આવે ને ઠપકો હાલવાનો પછી ભલે ને તું તારી રીતે આખો આખો ભૂવા તો થઈ જાય મારે શું તું પોતે ભૂવો બની જાય મારે મારી ફરજમાં માં છે તને રોકવાની તો તને રોકવું છું તારે નહીં રોકવું તારો વિષય રહ્યો તમે કહેશો એ રસ્તે ચાલીશું મારી કાલે સારું નહીં થાય ને એમ કે છે એમને માતાજી એ બતાવ્યું પણ અમારે સારું થયું પણ કાલે એવું નહીં કે કે અમે રવિવારે અહીંયા આવ્યા હતા ને ગુરુવારે ભુવાજી પાયા વળાવી દીધું ના મળે માણસ કે માણસ માણસ કોઈ દીસ કે નથી કેતો એટલે હું પછી એ લોકોનું કામ કરવા જતી નથી માં હું ભૂલો પડે છું મા તમે કેસો એ કરીશ મા માં બાપે જ પથારી ફેરવીશ મારી કુટુંબ વાળા બધા ચોખાનો નિવેદ કરે એટલે ચોખાનો નિવેદ એને છોકરાઓ જોડે રાખો વહુઓ છોકરા

રવિવાની રજા હતી હા માડી બેંકમાં જોબ કરું છું મારી રજા હોય છે શનિ રવિ હા બરોબર તો ગુરુવારે ગુરુવારે રજા પાડી હતી પેલા દોડાવા માટે ના મળે એ તો રાત્રે આયા હશે ને પેલી બિલાડીના જેમ રાત્રે દૂધ દુઃખ પીંજેધી રે નહીં રાત્રે ઘરે આવું ને મારે હવે તમે ચારે થી ઘરે ગયા છો દુઃખ વધતું જાય છે હા એટલે હવે તમે અહીં દોડીને આવ્યા હશો ચાલો હું કદાચ દેવ બતાવું તો તમે કઈ ભક્તિ કરી લેવાના છો

હા માડી હા બતાવું પડે બતાવું પડે દીકરાઓને બધું બતાવવું પડે માં બતાવી પડે કુરદેય બતાવી પડે સિકોતર હોય પૂર્વજ હોય કે મેલડી હોય કે જોગણી હોય બતાવી પડે બેટા આઠમ થાય ને એટલા નિવેજ અહીં થાય એવું બતાવું પડે ડોહા તન કવ છો હા તમને હા માડી પગાયો જો મજબૂત નથી તો તમારા જીવનમાં દુખ મટે માડી પછી 10 ને હજાર વખત તમે ભૂવાઓ પાઈ જશો કે એક હજાર વખત તમે વાયણ કરાવશો ને તમને નહીં થાય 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 આશા લઈ ને આયા હોય માતાજી ભાઈ જઈશું માતાજી આપણને બતાવશે બરાબર મારે તને એટલું બતાવવાનું થાય કે તારી શીખો તો રાજી નહી ને એટલે તારું દુઃખ પડતું નહીં હા મારી સાચી વાત છે મારી હા હામાં હા હા આપણે કોઈકના ઘરે જઈએ જોવડાવા માટે એટલે આપણે ઘરમાં જઈએ એટલે મસાણી મેલડીના ફોટા હોય ને આમ લખેલું હોય ને આરબાર લગાયેલા હોય મંદિરમાં જપકપ થતું હોય આમ પાટ પાટ ઢાડેલો હોય તો આપણે એવું સમજીએ કે અહીંયા હાજરા હજોર મેળડી છે એવું નહીં સમજી લેવાનું કે આપણે આપણા ઘરે જે બેહીએ ને એ જ હાજરા હજોર છે હામાં હું તારું મારા માથે લેવા માંગતી નથી હું તારું મારા માથે લેવા માંગતી નથી એટલે મારે તને એટલું જ બતાવવાનું થાય કે સારું કરે તારી શીખોતર કર આ નાનું નાનું આટલી નાની વાત છે કે સારું કરે તો તારી શીખોતર કર બીજું કોઈ કરી શકશે નહીં તારી શિકોતરની ભક્તિ કરો સિકોતરને મનાવો સિકોતરના દીવા કરો સિકોતરના ઉપવાસ કરો સિકોતરની સુખડી કે શ્રીફળ કે ચુંદડી અગરબત્તી ચોખ્ખાનું નિવેદ જે આલો એ આલો આમાં પણ શિકોતર વાતા વગર તમારું કોઈ સારું કરી શકશે નહીં આમ આ સીધો જવાબ છે આમ સારું કર તાર સિકોતર કર હા મળે જીવાડા તો શિકોતર જીવાડ હા મળે કેમ કે આપણે તો બધું કરાવીને બેઠા છીએ એટલે જે મારી પાસે આશા લઈને આવો છો ને આજે માતાજી પાસે જઈશું ને બેસીશું ને પૂછીશું ને બધું સારું થઈ જાય એવી ના થાય બીજો મેં માર્ગ લઈ લીધો મારા માથે રાખીશ હા હું મારા માથે નહીં રાખું હું મારા માથે એકનું મારો ભક્ત હશે હા મારી નીચે ચાર મહિના કે ચાર મહિના થી આવું છો આ બધાને શું લાગે તો ચાર મહિના થી બિચારો આવ થાય ને પણ એમ કે રવિવારે અહીંયા આવ્યો હતો ને ગુરુવારે વાયણું કરાયું તું એટલે હું ખોટી સાબિત થવું ને એટલે મારા માથે રાખતી નથી ઓળખો તો ઓળખાય